રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડને લઈને વધુ એક મોટો પર્દાફાશ થઈ રહ્યો છે. ગેમ ઝોનનું સ્ટ્રક્ચર બનાવવામાં મુખ્ય ભૂમિકા રાહુલ રાઠોડની. રાહુલ રાઠોડે અન્ય લોકો સાથે મળીને ગેમ ઝોનનું સ્ટ્રક્ચર ઊભું કર્યું હતું. રાહુલ રાઠોડ અને તેનો પરિવાર સંકળાયેલો છે ફેબ્રિકેશનના વ્યવસાય સાથે. ગેમ ઝોનના સ્ટ્રક્ચરમાં મોટા પ્રમાણમાં એલ્યુમિનિયમનો ઉપયોગ કરવામાં આવ્યો. રાહુલ રાઠોડ હાલ પોલીસ કસ્ટડીમાં છે. પોલીસ હાલ એફએસએલના રિપોર્ટની રાહ જોઈ રહી છે. ગેમ ઝોનનું આખું જે સ્ટ્રક્ચર બનાવવામાં આવ્યું હતું તેમાં મોટા ભાગે એલ્યુમિનિયમનો ઉપયોગ કરવામાં આવ્યો. અન્ય લોકો સાથે રાહુલ રાઠોડે મળીને ગેમ ઝોનનું સ્ટ્રક્ચર ઊભું કર્યું. રાહુલ રાઠોડ હાલ પોલીસ કસ્ટડીમાં છે. એફએસએલ રિપોર્ટની પોલીસ રાહ જોઈ રહી છે. તેનો પરિવાર ફેબ્રિકેશનના વ્યવસાય સાથે સંકળાયેલો છે. ગેમ ઝોનનું આખું સ્ટ્રક્ચર એલ્યુમિનિયમથી બનાવવામાં આવ્યું હતું. રાહુલ રાઠોડની સામે પણ કાર્યવાહી થઈ રહી છે. હાલ પોલીસ કસ્ટડીમાં તે છે અને પોલીસ એફએસએલ રિપોર્ટની રાહ જોઈ રહી છે. રાહુલ રાઠોડના કાકા વેલ્ડિંગનું કામ કરી રહ્યા હતા અને એ જ વખતે ત્યાં આગ લાગી. ગેમ ઝોનનું સ્ટ્રક્ચર જે બનાવવામાં આવ્યું હતું, જેમાં લોખંડના સળિયાનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. આગ એટલી ભીષણ હતી કે આખા લોખંડના સળિયા પણ વળી ગયા હતા. ગેમ ઝોનના સ્ટ્રક્ચરમાં કઈ કઈ વસ્તુઓનો ઉપયોગ કરવામાં આવ્યો હતો, ક્યાં ખામી રાખવામાં આવી રહી હતી, આગ કયા કારણોસર વધારે વિકરાળ બની, એફએસએલ રિપોર્ટમાં તમામ જાણકારી આપવામાં આવશે. પોલીસ બસ આ જ રિપોર્ટની રાહ જોઈ રહી છે. અઠ્યાવીસ લોકો જીવતા હોમાઈ ગયા છે આ અગ્નિકાંડમાં. એક બાદ એક જેટલા પણ આરોપીઓ છે એ તમામની કરતૂતો સામે આવી રહી છે. રાહુલ રાઠોડ કે જેણે આ ગેમ ઝોનનું સ્ટ્રક્ચર ઊભું કર્યું હતું, શેડ બનાવવામાં આવ્યો હતો, લોખંડના પતરાનો શેડ હતો અને રાહુલ રાઠોડે આખું ગેમ ઝોનનું સ્ટ્રક્ચર જેમાં મોટા ભાગે એલ્યુમિનિયમનો ઉપયોગ કર્યો હતો. અનેક મોટા સમાચાર. રાહુલ રાઠોડ બાદ હવે મનસુખ સાગઠિયાના પાપનો પર્દાફાશ. મનસુખ સાગઠિયા સગા સંબંધી ભાઈઓના નામે મિલકત ખરીદતો, કરોડોની મિલકત મનસુખ સાગઠિયાએ વસાવી. મનસુખ સાગઠિયાના ભાઈની પણ કરોડોની મિલકતનો પર્દાફાશ થયો છે. રાજકોટમાં કેડી સાગઠિયાનો ભવ્ય બંગલો છે. અનામિકા સોસાયટીમાં કેડી સાગઠિયાનો ભવ્ય બંગલો છે. કેડી સાગઠિયાના ઘરે ABP Asmita પહોંચ્યું છે. ટીપીઓ મનસુખ સાગઠિયા જેની લાખો કરોડોની મિલકત, એવી જ રીતે તેના મોટા ભાઈ કેડી સાગઠિયાનો પણ ભવ્ય બંગલો છે. અનામિકા સોસાયટીમાં કેડી સાગઠિયાનો ભવ્ય બંગલો છે. કરોડોની મિલકતો કેડી સાગઠિયાએ પણ વસાવી છે. કેડી સાગઠિયાના ઘરે અત્યારે આપની ચેનલ ABP Asmita પહોંચી છે.
મનસુખ સાગઠિયાના ભાઈ કેડી સાગઠિયા પણ અધિકારી છે અને તેઓ પણ કરોડોની મિલકતો ધરાવે છે. પગાર કરતા પણ વધારે મિલકત આ બંને ભાઈઓએ ભેગા મળીને વસાવી છે. ABP Asmita ની સ્ક્રીન ઉપર એક્સક્લુઝિવ દ્રશ્યો અમે આપને દર્શાવી રહ્યા છીએ. આ એ જ ભવ્ય બંગલો છે જે કેડી સાગઠિયાના નામનો છે. કેડી સાગઠિયાના ઘરે અત્યારે ABP Asmita પહોંચ્યું છે અને જુઓ, બે માળનો જોરદાર બંગલો, લેવિશ બંગલો જેને કહી શકાય. આ બંગલો ભ્રષ્ટાચાર કરીને આચર્યો છે, કારણ કે આ કેડી સાગઠિયાની ભ્રષ્ટાચારની કમાઈ છે. કેડી સાગઠિયા જેની ઉપર અગાઉ પણ ભ્રષ્ટાચારનો આરોપ લાગ્યો હતો, લાંચ લેવાનો આરોપ લાગ્યો હતો. પહેલા પાંચ લાખ અઢી લાખ રૂપિયાની તેણે લાંચ લીધી હતી. મનસુખ સાગઠિયાનો ભાઈ કેડી સાગઠિયા, જે અગાઉ પણ તેની ઉપર આરોપ લાગ્યા હતા ભ્રષ્ટાચારના, લાખોની લાંચના આરોપ કેડી સાગઠિયા ઉપર લાગ્યા છે અને એ જ પાપ અત્યારે પોકારી રહ્યું છે બંને ભાઈઓનું. આ ભવ્ય બંગલો છે કેડી સાગઠિયાનો. રાજકોટમાં ભવ્ય બંગલો આવેલો છે. અનામિકા સોસાયટીમાં કેડી સાગઠિયાનો આ બંગલો.
સોસાયટી છે ત્યાં અમે આવી પહોંચ્યા છીએ. સીધા દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. રાજકોટ ના જે કેડી સાગઠિયા છે, જે અધિકારી છે કે જેમની મિલકતોને લઈને એસીબી તપાસ કરી શકે છે. ગઈકાલે અમરેલી ભાજપના જે નેતા છે તેમના દ્વારા ગંભીર પ્રકારના આક્ષેપો કરવામાં આવ્યા હતા. મનસુખ સાગઠિયા છે તેમની પણ જે એસીબીના અધિકારીઓ તપાસ ચલાવી રહ્યા છે, રાજકોટ ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ તપાસ ચલાવી રહ્યા છે. ત્યારે સાગઠિયા બંધુની જે કરોડોની જે મિલકત છે તેને લઈને દ્રશ્યો બતાવશું. આલિશાન બંગલો કેડી સાગઠિયા જે ગાંધીનગરમાં પણ ટાઉન પ્લાનિંગ વિભાગના એક અધિકારી છે અને તેમની જે ડિગ્રી છે એ બતાવવાનો પ્રયાસ કરીશું. એમનો બંગલો છે એ પણ બતાવવાનો પ્રયાસ કરીશું. સાગઠિયા બંધુઓ છે તેમની મુશ્કેલીમાં વધારો થાય તેવી પૂરેપૂરી શક્યતાઓ છે. અત્યારે અનામિકા જે સોસાયટી આવેલી છે, અનામિકા સોસાયટીની અંદર જે તેમનો કરોડોનો જે બંગલો છે, લાખોના હજારોના પગારદારો પાસે આટલા કરોડોની સંપત્તિ ક્યાંથી આવી તેને લઈને રાજ્ય સરકાર દ્વારા પણ આદેશ આપવામાં આવ્યા છે. ગઈકાલે પણ જે અમરેલી ભાજપના જે અગ્રણી છે તેમના દ્વારા ગંભીર પ્રકારના આક્ષેપો કેડી સાગઠિયા છે તેમના પર કરવામાં આવ્યા હતા. જે બીજી તરફ મનસુખ સાગઠિયા છે તેમને મિલકતને લઈને તપાસ કરવામાં આવી છે. એસીબીની અધિકારીઓ છે તેમના દ્વારા અલગ અલગ જગ્યાઓ છે ત્યાં તપાસ હાથ ધરવામાં આવી હતી. જે ભવ્ય બંગલો છે તે બતાવવાનો પ્રયાસ કરીશું. સાગઠિયા બંધુઓના ત્રણ અલગ અલગ બંગલો જે છે તે બતાવ્યા. બે દિવસ પહેલા જે આપણે મનસુખ સાગઠિયા છે તેમની તેમનો જે બંગલો બની રહ્યો છે આલિશાન એ પણ બતાવવાનો પ્રયાસ કરીશું. કરોડો રૂપિયાના ફાર્મ હાઉસ, સાથે સાથે પેટ્રોલ પંપ અને હવે આ જે બંગલો છે કેડી સાગઠિયા કે જે જે પણ તેમના પર પણ ભ્રષ્ટાચારના આક્ષેપો થયા છે. એસીબી દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. અત્યારે ઘરની અંદર કોઈ પણ વ્યક્તિ હાજર ન હોય તે પ્રમાણેના દ્રશ્યો અત્યારે રાજકોટની અંદર સામે આવી રહ્યા છે. જે મનસુખ સાગઠિયાનો બંગલો અલખ ધણી છે એ પણ ગઈકાલે આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. કરોડોનો જે બંગલા છે એ ફાર્મ હાઉસ છે, પેટ્રોલ પંપ છે, ફ્લેટ છે, ઓફિસો છે, આ બધું આવ્યું ક્યાંથી તેને લઈને અલગ અલગ દસ્તાવેજોની એસીબીના અધિકારીઓ તપાસ ચલાવી રહ્યા છે. રાજ્ય સરકારે દિશા નિર્દેશ કર્યો હતો કે ભ્રષ્ટ એક પણ અધિકારીને મૂકવામાં નહીં આવે, ત્યારે કેડી સાગઠિયાનો આલિશાન બંગલો સરકાર સુધી, એસીબીના અધિકારીઓ સુધી પહોંચાડવાનો પ્રયાસ કરીશું. જે હજારોના પગારદાર, સિત્તેર કે એસી હજારના પગારદારો પાસે આટલા કરોડો રૂપિયાના બંગલાઓ આવ્યા ક્યાંથી, તે સૌથી મોટો સવાલ છે. અનેક અધિકારીઓના જે આગામી દિવસોની અંદર મુશ્કેલીઓ વધે તેવી શક્યતાઓ છે. મનસુખ સાગઠિયા છે તેમની ઓફિસની પણ તપાસ કરવામાં આવી હતી અને હવે જે છે તેમની અલગ અલગ મિલકતો, બેંક ખાતાઓ, અલગ અલગ લોકરો, તેમના સગાવાલાઓના જે વ્યવહારો છે તેમની પણ તપાસ કરવામાં આવી શકે છે. આગામી દિવસોની અંદર કેડી સાગઠિયા છે તેમની મુશ્કેલીમાં વધારો થાય તેવી પૂરેપૂરી શક્યતાઓ છે. એસીબી દ્વારા ઉચ્ચ અધિકારીઓ છે તેમના દ્વારા આ રીતે અલગ અલગ બાબતોની, અલગ અલગ વ્યવહારોની, અલગ અલગ મિલકતોની, અલગ અલગ પેટ્રોલ પંપ, અલગ અલગ જમીનના જે દસ્તાવેજો છે, સગાવાલાઓના નામે જે દસ્તાવેજો કરવામાં આવ્યા છે તેની પણ જે એસીબીના અધિકારીઓ તપાસ ચલાવી રહ્યા છે. બીજી તરફ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા પણ મનસુખ સાગઠિયાની સઘન પૂછપરછ, જે રિમાન્ડ મેળવવામાં આવ્યા છે તેને લઈને પણ સઘન પૂછપરછ હાથ ધરવામાં આવી છે. જી.
આભાર પરાક્રમ.